ક્યારે ઘરે આયા તમે?
હમણાં જ આવ્યો.
તો મેં મંગાવ્યું તું, કેરી લાયા?
અરે કીધું તો છે ભાઈબંધ હવે લેતો આવશે. તું ક્યાં ગઈ હતી?
હું શાક લેવા ગઈ હતી અને કેરીઓનું મેં કેમનું કીધું છે, સીઝને પૂરી થવા આવશે તો તમારી કેરીઓ નહીં આવી હજી.
તે પણ આવશે લે, કોઈ કેરી વગર મરી જવાય છે? કેરી છે, ઓક્સિજન થોડો છે.
આવશે આવશે કરીને આખી સોસાયટીમાં છે ને ચાર ચાર ને પાંચ પાંચ પેટીઓ પૂરી થઈ ગઈ. અને પાછી હું બહાર ઊભી હોય ને તો બધા ગોટલા નાખે આપણી સામે કે અમે જુઓ કેરીઓ ખાઈએ છીએ એમ.
તો કેરી ખાય છે તે એમાં કોઈ કરોડપતિ થોડી થઈ ગઈ છે કેરીઓ ખાવાથી. કેરીઓ બતાવવા નાખે ગોટલા એટલે શું લાગે?
અરે મને એમ પૂછ્યું, તમારે તો કેરીઓ આવી ગઈ છે નહીં? એટલે મેં કીધું ના, અમારે તો ઓર્ગેનિક લાવવાની છે. તમારા ભરોસે ઓર્ગેનિક ઓર્ગેનિક કરી હું બેહી રહી છું.
અરે ઓર્ગેનિક જોરદાર જોજે ને લાવીશું આપડે.
હા, તો મેં એવું જ કીધું છે કે અમારે તો ત્રણ હજાર રૂપિયાની પેટી લાવવાની છે.
હા એમ તું.
કશુંય નહીં, ઓલા વર્ષે આખી સીઝન પૂરી થઈ ગઈ ને તોય કેરીઓ ના લાયા, અને છેલ્લે કેરીઓ લાયા ને તો કોવાઈ જયેલી ડાઘી એક મોંમાં કેરી ના ખાધી મેં.
એટલે એમાં એવું હતું કે વરસાદ પડી ગયો તો મોણાને પછી એને થોડી ખબર હોય કે અંદરથી.
વરસાદ તો એના ટાઈમે જ આવે છે, તમે કેરીઓ એના ટાઈમે નહીં લાવતા. આ અડધો ઉનાળો પતી ગયો,
અરે પણ કેરીમાંથી કોઈ અંદર મઈ જઈને કોઈ કોઈ થોડી નીકળ્યું છે, બગડેલું નીકળે.
પણ અત્યારથી લાવી દો ને તો ના કોવાયેલી આવે.
વાત કરે છે તે અત્યારથી લાવી દો તે લાવીએ, પણ મોણાને લાવા તો દે તોથી. કેરી કેરી જીવ જતો રહે છે કેરી વગર.
ઓર્ગેનિક ઓર્ગેનિક મંડ્યા છે, કશું ઓર્ગેનિક ના, એમને એમ લાવી દો તમે તાર કેરી.
હા અને ના ના આપડે કેરી ના ખાઈએ તો નાના બાપ ના થઈ જઈએ.
પણ મારે ખાવી છે
હા તે મેં ચો ના પાડી નહીં ખવડાવી, મારે ખવડાવી છે.
તો નહીં જ ખવડાવી ને એટલે જ નહીં લાવતા ને તમે.
વાત કરે છે તે.
કેરીનો રસ નહીં ભાળ્યો મેં સીઝનનો.
કાલે જ લઈ આવું છું અને ભલે આપણો ઓર્ગેનિક મઈ ગયું, લાવું છું બે ત્રણ પેટીઓ, તું તાર ખા.
હા તો ભલ્લાવો ને તાકાત હોય તો જા.
હા અને નહીં ખાવું તો મારીને ખવડાય બિહાડીને વચ્ચે. વાત કરે છે તે.
શું વાત કરે છે, ફેવરે છે મને કેરીઓ મેં એક ફેવરો તમે. બીજી બધી વસ્તુઓ તો સમજાય કે તમે ફેવરો, કેરીઓમાં માણસ હવે ફેરવા
એટલે તું મને શું કહેવા માંગુ છું?
કે આટલા બધા કંજૂસ ના બનો.
એટલે એક બાજુ કે ગળ્યું નહીં ખાવાનું, તો ગળ્યું કેરી ગળી ના હોય?
આ તો સીઝનનો રસ તો ખવાય ને,
એ ગળ્યો ના હોય, તીખો હોય કેરીનો રસ.
એવું નહીં પણ સીઝનનું ખાવું પડે, બધા નહીં ખાતા એટલે આપણે ખાવાનું. કાલે નહીં, આજે ને અત્યારે લેવા જવાની છે કેરીઓ.
એક ઓબો જ વાવવો પડશે ઘરમાં, ખા ખા જ કરો.
કશું ના ઉગ આ બહુ અત્યારે વાઈએ ને તોય તમે એ બધી પંચાયત કર્યા વગર જે કરવાનું છે ને એ કરો, બાના ના બતાવવાનું. હાલ જાઓ, આ થેલી ખાલી કરીને જાઓ, આમ જ ભરતા આવો કેરીઓ, જાઓ. કાં તો પેટી લેતા આવો ચાર પાંચ.
હા તો ચોય હારી મળતી હોય કેરીઓ તપાસ કરો.
હાલ જાઓ ને હાલ લેતા આવો, જાઓ, બધે મળી રહેશે,
નરોડા મળી જશે,
બધે મળી રહેશે. નરોડામાં શું બધે મળી રહેશે, જાઓ.
નિકોલમાં ભરાય જ નહીં.
પંચાયત કર્યા વગર જાવ ના વગર જતા હો તો. હું પૂરી બનાવું છું ત્યાં સુધી કેરી લેતા આવજો.
પૂરીન રસ આય.
હા હા, જાઓ ફટાફટ હેડો.